મકર સંક્રાતિ વિશે છ રોચક તથ્ય તમે જાણો છો? હિન્દુ મહિના મુજબ પૌષ શુક્લ પક્ષમાં મકર સંક્રાતિ પર્વ ઉજવાય છે. પ્રસ્તુત છે મકર સંક્રાતિ વિશે રોચક તથ્ય. મકર સંક્રાતિ શા માટે કહે છે? મકર સંક્રાતિ પર્વ મુખ્ય સૂર્ય પર્વના રૂપમાં ઉજવાય છે. આ દિવસે સૂર્ય ધનુ રાશિથી મકર રાશિમાં પ્રવેશ કરે છે. એક રાશિ મૂકીને બીજામાં પ્રવેશ કરવાની સૂર્યની આ વિસ્થાપન ક્રિયાને સંક્રાંતિ કહે છે. કારણ કે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે, આથી આ સમય મકર સંક્રાંતિ કહી શકાય છે. સૂર્ય ઉત્તરાયણ. આ દિવસે દક્ષિણાયનથી તેમની દિશા બદલીને ઉત્તરાયણ થઈ જાય છે, એટલે કે સૂર્ય ઉત્તર દિશાની તરફ વધવા લાગે છે, જેનાથી દિવસની લંબાઈ વધતા અને રાતની લંબાઈ નાની થવા શરૂ થઈ જાય છે. ભારતમાં આ દિવસથી વસંત ઋતુની શરૂઆત ગણાય છે. આથી મકર સંક્રાંતિને ઉત્તરાયણના નામથી પણ ઓળખાય છે. પતંગ મહોત્સવ. પહેલા સવારે સૂર્ય ઉદયની સાથે જ પતંગ ચગાવવાની શરૂ થઈ જાય છે. પતંગ ઉડાવવા પાછળ મુખ્ય કારણ છે કેટલાક કલાક સૂર્યના પ્રકાશમાં વિતાવવો. આ સમય શરદીનો હોય છે અને આ ઋતુમાં સવારે સૂર્યનો પ્રકાશ શરીર માટે સ્વાસ્થ્યવર્ધક અને ત્વચાના હાડકા માટે ખૂબ લાભકારી હોય છે. તલ અને ગોળ. શરદીના ઋતુમાં વાતાવરણ બહુ ઠંડુ થઈ જવાના કારણે શરીરમાં રોગ અને બીમારી જલ્દી લાગે છે. આથી આ દિવસોમાં ગોળ અને તલથી બનેલા મિષ્ટાન ખવાય છે. તેમાં ગરમી ઉત્પન્ન કરનારા તત્વો શરીર માટે લાભદાયક પોષક પદાર્થ પણ હોય છે. આથી આ દિવસે ખાસ તલ અને ગોળના લાડુ ખવાય છે. સ્નાન, દાન, પૂજા. એવું કહેવાય છે કે આ દિવસે સૂર્ય તેમના પુત્ર શનિદેવ પ્રત્યે ગુસ્સો ત્યાગી તેમના ઘરે ગયા હતા. આથી આ દિવસે સુખ અને સમૃદ્ધિ ગણાય છે અને આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન, દાન, પૂજા વગેરે કરવાથી પુણ્ય હજાર ગણું થઈ જાય છે. આ દિવસે ગંગા સાગરમાં મેળો લાગે છે. પાક લહેરાવાનો ઉત્સવ. આ તહેવાર સમગ્ર ભારત અને નેપાળમાં પાકના આગમનની ખુશીમાં ઉજવાય છે.